એ બા, તમે મેલડી જેવી દેવ બોલતા હોય, કોના મેલડી, ક્યાંથી આવ્યા? મારી મારે તો મેલડીની ઓળખાણ નથી અને મારી જીભાનમાં મેં મેલડીનું કોઈ દી નામય નથી લીધું. તેથી વળતો જવાબ મારી મેલડી આપ્યો કે એ કાળા માથાના માનવી, બજારની માલપા રાતના 12-1 વાગે કાયમ ઓટે આવીને બેઠો બેઠો હોરતો કરેસ ને, મારી માઠી વેળા, મારો દુબળો સમય, એ હારાના ગાડે તો હવ બેહે, પણ જો તારી જેવા દુબળાના ગાડે નો બેહું તો મને કળિયુગના રાજા મેલડીને કોણ માને? તું જે ઓટે બેહ ને ઓટાની સામે પડી ગયેલું જે અવાવરું મકાન પડ્યું ને, એ મકાનની માલપા ધૂળનો એક ધડીમલો છે ને ધૂળના ધડીમલે હું મેલડી બેઠી છું. એ તારી આંખમાંથી ઓશિયાળું ઓહડું પડે, હું મેલડી કાયમ જોઉં છું. તારા મનની માલપા ઓરતો લાવીને બેસી, ઓરતો તારો હું મેલડી સાંભળું છું. લઈ લે, લઈ લે, એકવાર મારી મેલડીની માળા તારા હાથમાં લઈ લે અને દુનિયામાં તું લાંબી આંગળી કર. એ તારી લાંબી આંગળી થઈને જો દુનિયામાં ભોમાં ભાયતું પાડી દઉં તો હું ધૂળના ધડીમલાની મેલડી. આટલી વાત કરી અને માં મેલડી અદૃશ્ય બની ગયા. પણ રાતના 3 વાગે જેને લગ્ની લાગી સાહેબ, રાતના 3 વાગે કોઈને જગાડ્યા નહીં, પોતાની પત્નીને, મા બાપને, પરિવારને, ભાઈઓ ભોજાઈને કોઈને જગાડ્યા નહીં. રાતના 3 વાગે પથારીમાંથી ઊભા થઈ દરવાજો ખોલી બજારમાં ગડગડતી દોટ મેકી અને જ્યાં માં મેલડીએ એંધાણ આપ્યું હતું ત્યાં જઈ અને ક્યાંય કાંટા પડેલા એક બાજુ કર્યા, કોઈ ધૂળના ઢેફા પડેલા એક બાજુ કર્યા અને રાતના 3 3:30 મારી મેલડીનો ધૂળનો ધડીમલો સાફ કર્યો. એ મારી મેલડીનો ધૂળનો ધડીમલો સાફ કર્યો, પણ ધૂળના ધડીમલામાં બેઠી બેઠી મારી મેલડી કે એ કાળા માથાના માનવી, આજ મારો ધડીમલો સાફ કર અને તારા દુઃખના દાડાનો સાફ કરી નાખું તો મને ધૂળના એ ધડીમલે મેલડીને માનતો નહીં બાપ. દિવસ ઉગે, મેલડીના દીવાબત્તી કરે, કામ મજૂરીએથી પાછા આવે, સંધ્યા ટાણેમાં મેલડીના ધૂપ દીવા કરે. આમ કરતા કરતા મેલડીના નામના જેને ડંકા બજાવ્યા. એ આજની તારીખમાં સાહેબ આ કળિયુગની માલપા કોઈ તરઘરાની માલપા જાઓ અને એમ કહો કે ધૂળના ધડીમલે મેલડીના પારે જાવું છે, કાળા માથાના માનવી આંગળી ચીંધે. પણ સાહેબ એ આજે હજારો માણા આવે અને હજારો માણાના દુઃખના દારિદ્ર પિયાલો કરીને મારી ધૂળના ધડીમલે મેલડી પીવે બાપ. કેવી મેલડી? નિર્ધનિયાને ધન આપે, રગત પીઠિયાને કોટ મટાડે, આંધળાને આંખો આપે ને વાંધિયાને જેને શેર માટીની ખોટ હોય, આજ તરઘરા ગામના ટીમે મારી ધૂળના ધડીમલે બેઠેલી એ જેના ખોડી આવે એટલે આજ જેને કલ્પેશ ભુવા, કલ્પેશ ભુવાના દિલ્હી સુધી ડંકા વાગે, એ મારી કલ્પેશ ભુવાની કાળી નાગણી.
જોજે, એ જોજે મારી દેવી, મારા ગરીબ માણાનો પંખીડાનો માળો વિખાવા દેજે નહીં. મારી મેલડી, મેલડી, મારી મેલડી, મેલડી.
મારી તને ભજે. મારી રોજ નથી સાંભળતી, પણ ક્યારેક અવાજ સાંભળી જાય મારી મેલડી, મારી મેલડી. મારી રોજ નથી સાંભળતી, મારી જોગ માયા, મારી મેલડી ક્યારેક સાંભળી જાય. માયા નથી જોતવી, મિલકત નથી જોતવી, મિલકત નથી જોતવી. સાહેબ, કહેવતમાં કીધું છે હો, કહેવતમાં કીધું છે કે માયા નથી જોતવી, મિલકત નથી જોતવી, કે તો પણ દઈ જો મન મારી મેલડી દેવી, મન મેલડી દઈ જો, દઈ જો, દઈ જો, દઈ જો, દઈ જો. સાહેબ, ભગવતી જોગમાયા, માતા મેલડી જેને જેને મળી છે ને એનો તો આ યુગમાં બેડો પાર સંજયભાઈ થઈ ગયો છે. હા, જેને જેને મેલડી મળી છે એના આ કળિયુગની માલિકા મારી મેલડીએ બેડો પાર કરી દીધો છે સાહેબ. પણ બાપ, મેલડી દેવ કે એકવાર કોઈ મારો બની ગયો હોય ને, મારો આશા દિલથી તો મને મેલડીને માનતો ને એકવાર મારો બની ગયો હોય, પછી દુનિયાની માલિકા ભલે એને કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, પણ એકવાર મારી મેલડી કે મારો બની જા, મેલડી કે મારો બની જા, તો દુનિયામાં જો જીવતાનો જાનૈયો નો બની જાવ ને, એ તેથી તો લાખેણીના વગડે બેઠેલી હું તારી મેલડી નો હોય બા, તારી મેલડી નો હોય બા. બાપ, જીવતાનો મારી મેલડી કે હું જાનૈયો બની જાવ, પણ જેથી જગતમાં તારું કોઈ ન હોય ને તું એકલો હોય ને, અને તેથી આ લોક છોડીને પરલોકની માલિકા તારો આત્મા વ્યો જાય, અને દુનિયામાં તારું કોઈ ન હોય ને, એ મરી ગયા પછી ભલામણા શમશાન સુધી તો તારો કાંધિયો ન બની જાવ ને, તેથી તો જગતની માલિકા હું માતા મેલડી નો બેઠી હોય બા, મેલડી નો બેઠી હોય બા, મેલડી નો બેઠી હોય બા.
બોલે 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 બોલે. મારી મેલડી બોલે, અરુણા બોલ, સાંભળો સાંભળો મારી નાચ સાંભળો.